Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નકલીની બોલબાલા જોવા મળી રહી છે. હવે સુરતમાંથી નકલી ચલણી નોટો બનાવવાની આખે આખી ઓફિસ ઝડપાઈ છે. સુરતના સરથાણા વિસ્તારમાંથી ડુપ્લિકેટ ચલણી નોટો બનાવવાની ઓફિસ ઝડપાઈ છે. સરથાણામાં એપલ સ્ક્વેરમાં ચાલતી નકલી નોટો બનાવવાની ઓફિસને એસઓજીની ટીમે ઝડપી છે. એસઓજીની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે સુરતના સરથાણા વિસ્તારમાં એપલ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં નકલી ચલણી નોટો બનાવવામાં આવી રહી છે. બાતમીના આધારે એસઓજીની ટીમે દરોડા પાડ્યા હતા અને ઘટના સ્થળેથી એક લાખથી વધુની ડુપ્લિકેટ નોટો ઝડપી હતી. સરથાણામાં કેટલાક શખ્સો દ્વારા સોની ચલણી નોટો છાપવામાં આવતી હતી. એસઓજીની ટીમે રાહુલ, ભાવેશ, પવન અને સાગર નામના ચાર ઇસમોની ધરપકડ કરી. સાથે જ એસઓજીની ટીમે નકલી ચલણી નોટો છાપવાના મશીન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો અને આ નોટો કોના ઇશારે છાપવામાં આવતી હતી અને ક્યાં ક્યાં તેને મોકલવામાં આવી છે તેની પણ તપાસ હાથ ધરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.